હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને જો બપોર થઈ ગયા, 2 વાગી ગયા ને હવે નીંદવા જવાનું છે, એટલે હું હવે નીંદવા જાઉં છું. મૂલી આવી ગયા છે, બે મૂલી છે એટલે જો આ બધા આપણી મોર પૂગી ગયા હતા. એટલે જો હવે હું ગોતો જામફળ છે, ઓલી જામફળીમાં છે વાહ, ઓમાં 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 ઓલીમાં ઓલીમાં છે. એટલે ભીંડા ઉતારવાનું ભગત મેં કાંઈ નહીં કીધું તું તમને. જો ભગત હવે જામફળ હોય તો થાય, હવે હમણાં તો છે એ ઉપર એવા એક રહ્યું. જો બધું નીંદાઈ ગયું, બધું આખું ખેતર નીંદી નાખ્યું, ચોખ્ખું થઈ ગયું. અહીં તો ડુંગળી પારવી પારવી છે, વહી ગઈ, વરસાદ બહુ થયો ને એમાં. એટલે હવે જો મૂલી તો વયા ગયા, બે મૂલી હતા તો એ વયા ગયા ને થોડુંક રહી ગયું હતું તે અમે નીંદું. અને જો નીંદીને હવે ઘેરે જઈએ છીએ. અને મૂલી વયા ગયા છે, મોર થોડુંક રહી ગયું હતું, વાહે રહી ગઈ. હજી અહીંયા એક થોડુંક અમથું રહી ગયું છે હવે આગળ, આમાં આમાં થોડુંક રહી ગયું ને, કાલ નીંદા હે તો નીંદી લઈ, નકર ઓલવાડીએ જવાનું છે તો ઓલવાડીએ જઈને સવારમાં અહીંયા નીંદી લઈ. પછી ભીંડા ઉતારવા ને શાકભાજી કંઈ નથી બીજું અટાણે, એટલે આપણે ભીંડા ઉતારવા ભગતને કા વરગાડીને હું રસોઈ બનાવી. હાલો, જય શ્રી કૃષ્ણ હવને. અને મારો વ્લોગ જોવા માટે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, નવી નવી કોમેન્ટો કરો અને જણાવતા રહ્યો કે હવે હું બતાવવાનો કયો કેવા પ્રકારના લોગ બતાવું એ પ્રમાણે હું લોગ ઉતારું. એટલે હમણાં તો જો મોસમ હાલે છે ને એટલે ક્યાંય જવાય નહીં, નકર તો જવાનું છે 2-3 જગ્યાએ, નક્કી કરી રાખ્યું છે ભગત આઈ રે. એટલે.